નમસ્કાર, જય સિયા રામ, જય શ્રી કૃષ્ણ. કાલે આપણે બાળકને શાળામાં પ્રવેશ કેવી રીતના આપવો, કેવી શાળા પાસ કરવી અને બાળકનું ઘડતર કેવી રીતે કરવું એની આપણે થોડીક ચર્ચા કરી હતી. સૌ મિત્રોનો પ્રતિભાવ સારો મને મળ્યો, એટલે મને એમ થયું કે આજે બીજો વિડીયો બનાવું. હવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરજો અને પસંદ આવે તો. આપણે કાલે જે ચર્ચા કરી કે ભાઈ બાળક છે તે અઢી વર્ષથી પાંચ વર્ષ સુધીમાં ઘણું બધું ગ્રહણ કરે છે. હવે આપણે બાળકને છ વર્ષ પૂરા થશે, પહેલા ધોરણમાં પ્રવેશ માટે આપણે જુદી જુદી શાળાની મુલાકાત લેશું. કઈ શાળામાં આપણે એને પ્રવેશ લેવો, કેવી શાળા પસંદ કરવી, બાળકને ત્યાંનું વાતાવરણ અનુકૂળ આવશે કે કેમ, આ બધાય પાસાના વિચાર કરી અને આપણે બાળકને પહેલા ધોરણમાં આપણને જ્યાં અનુકૂળ આવતું હોય, આપણા ઘરથી શાળા જે નજીક હોય એવી શાળા પસંદ કરો તો બાળકને અપડાઉનનો સમય બચે અને એને શરીરનો થાક ઓછો લાગે, જેથી કરી અને એને જે શાળામાં વર્ક કરવું છે, ઘરે આવીને હોમવર્ક કરવું છે, એ સારી રીતે ગ્રહણ કરી શકે. હવે આપણે જ્યારે બાળકને પહેલા ધોરણમાં પ્રવેશ લેશું ત્યારે શું શું આપણે ધ્યાન રાખવાનું છે? તો પહેલાં તો બાળક જ્યારે શાળામાં પ્રવેશ કરશે ત્યારે ત્યાંનું વાતાવરણ એને ગમશે નહીં, કારણ કે તે અત્યાર સુધી ઘરે રહેલો છે અથવા તો ક્યારેક ક્યારેક બાલ મંદિર છે, બાલ વાટિકા છે, એમાં ગયો હશે. પણ જવાબદારીપૂર્વક આપણે જે એને મોકલવાની જે વાત છે કે ભાઈ હવે હવે બાળક છ વર્ષનો થઈ ગયો છે, આને આપણે પહેલા ધોરણમાં બેસાડવાનો છે. દરેક વાલીની ઈચ્છા એવી હોય કે મારું બાળક હોશિયાર બને. હવે આપણે જ્યારે એને પહેલા ધોરણમાં પ્રવેશ અપાવશું ત્યારે એના શાળાના આચાર્ય જે છે, એના જે વર્ગ શિક્ષક છે, એની સાથે તમારા બાળકનું તમે થોડું વર્ણન કરજો કે ભાઈ મારા બાળકનો સ્વભાવ આવી રીતનો છે. ક્યારેક એવું બને કે બાળકને વાતાવરણ નવું છે, ક્યારેક બાળક મૂંઝાઈ જાય, થોડાક દિવસ તો બાળક સૂનમૂન રહેશે. ક્યારેક એવું બને, પણ અમુક બાળક હોય તો એને મજા આવે છે કે હા, શાળામાં તો બહુ મજા આવે છે હો, રમવાની મજા આવે છે, વાંચવાની મજા આવે છે. તો જ્યારે બાળક શાળામાં પ્રવેશ કરે ત્યારે તમારા બાળકને કઈ કઈ ટેવ છે, શું છે. ઘણી વખત એવું બને કે એક બાળક મારે છે તો એ વારંવાર એને પેશાબ કરવા જવાનું મન થાય. તો હવે આ વસ્તુ જ્યારે તમે તમારા એના વર્ગ શિક્ષકને જો તમે જણાવી દો તો વર્ગ શિક્ષક ધ્યાન રાખશે જ કે ભાઈ થોડોક સમય થયો એટલે બાળકને પૂછશે કે બેટા તાર જવું છે તો જઈ આવ. તો એ એક આપણો પ્રશ્ન હળવો થઈ જશે. બીજું કે આપણા બાળકને ક્યારેક એવું બને કે એને ઝાઝો સમૂહ જોવે ને એટલે મૂંઝાઈ જાય કે ઓહો હો હો, પહેલા ધોરણના છોકરાઓથી માંડીને છેક આઠ ધોરણના છોકરાઓ વચ્ચે આપણું બાળક પહેલા ધોરણમાં જ્યારે પ્રવેશ લે છે ત્યારે આપણે એને આપણે સરસ રીતે માનસિક રીતે તૈયાર કરવાનું છે. જો પહેલાં તો તમે એને ડ્રેસ પહેરાવશો, પટ્ટો પહેરાવશો, બેલ્ટ પહેરાવશો, ગળામાં એનું I card તમે રાખશો એટલે એને કંઈક અજીબો ગરીબ લાગશે કે આ શું એમ. આ એની ઓળખાણ થઈ કે ભાઈ આ કાર્ડની અંદર જે બાળકનું નામ લખેલું છે એ નામથી બાળકને ત્યાં શાળામાં બોલાવશે. હવે આપણું બાળક નાનું હોય ત્યારે આપણે એને હુલામણા નામથી બોલાવતા હોય, તો જ્યારે શાળામાં પ્રવેશ કરે ત્યારે એને તમે હુલામણા નામથી જે બોલાવો છો એ તમારા ઘર પૂરતું રાખો. શાળામાં તો એનું જે નામ છે તે જ નામ તમે એને રાખો. હવે જ્યારે તમે શાળામાં બાળકને પ્રવેશ કરાવો છો, તમે શાળાના આચાર્ય પાસે જાશો ત્યારે એક ખાસ વસ્તુનું હવે તમારે ધ્યાન રાખવાનું છે કે તમારા બાળકનું જે આધાર કાર્ડ છે અને આધાર કાર્ડની અંદર જે નામ લખ્યું છે એ પ્રમાણે તમે પેલા ધોરણની અંદર જ્યારે નામ દાખલ કરાવો, વાલી પ્રવેશ ફોર્મ જ્યારે તમે ભરો ત્યારે આધાર કાર્ડ મુજબ જ તમે નામ દાખલ કરો. જો જન્મ તારીખના દાખલામાં કોઈ જાતનો ફેરફાર હોય પણ છતાંય તમે એક જ આગ્રહ રાખજો કે વાલી પ્રવેશ ફોર્મ ભરતી વખતે તમે તમારા બાળકનું નામ આધાર કાર્ડ પ્રમાણે રાખજો. અને હું તો ત્યાં સુધી કહું છું કે જ્યારે તમે આધાર કાર્ડ બનાવરાવો છો ત્યારે તમે એનું સંપૂર્ણ નામ લખો. આપણે માનો કે એક અટક છે, પહેલાં તમે અટક લખશો પછી બાળકનું નામ. તો બાળકનું નામ ઘણી વખત એવું બને કે પ્રિન્સ, તો ખાલી પ્રિન્સ નો લખશો, આખું નામ તમે એનું લખો. પ્રિન્સ કુમાર છે, પ્રિન્સ ભાઈ છે, જેથી કરી અને જ્યારે બાળક મોટું થાય, અમુક નામ એવા હોય કે મોટા થયા પછી બાળકને એમ થાય કે આની પાછળ મને ભાઈ લગાડ્યું હોત તો સારું હતું, આની પાછળ મને, હવે શિવાંશ નામ છે અમારે, તો ભાઈ શિવાંશ નામ છે તો શિવાંશ કુમાર લખાવો, શિવાંશ ભાઈ લખાવો, તો એ જ્યારે મોટો થશે ને ત્યારે આખું નામ એનું બોલશે. અમુક એવા તોછડા નામ હોય, તો એ તોછડા નામ વખતે જ્યારે બાળકને તમે દાખલ કરો ત્યારે આધાર કાર્ડના જે રીતે એમાંય તમે ખાસ જ્યારે એનો ઇંગ્લિશનો સ્પેલિંગ લખો ત્યારે આધાર કાર્ડ મુજબ જ તમે લખો. હવે આ આપણે જે કાંઈ વાત કરી એ બાળકને જ્યારે શાળાની અંદર આપણે પ્રવેશ લેવાનો છે ત્યારે, પછી તમે જ્યારે જે તે વખતે શાળામાં નામ દાખલ કરવા માટે આધાર કાર્ડ આપ્યું છે, આધાર કાર્ડ આપ્યા પછી તમારે તમારી જાતિ જાતિનો ઉલ્લેખ ખાસ કરવો અને તમે જે જાતિ લખો છો તે જ લખવું. જન્મનું સ્થળ પણ બહુ ચકાસીને લખવું. એક વખત પાકું કરી લેવું કે ભાઈ આ, કારણ કે એક વખત લિવિંગ સર્ટી નીકળશે પછી ફેરફાર કરવા માટે અઘરું થાય છે અને ત્યારે બાળક મોટો થઈ ગયો હોય છે. અને ઘણી વખત એવું બને કે દસમા ધોરણ સુધી એમ નામ ચાલે, રેશનિંગ કાર્ડની અંદર નામ જુદું હોય, આધાર કાર્ડની અંદર નામ જુદું હોય, શાળામાં નામ જુદું હાલતું હોય, જન્મ તારીખના દાખલામાં નામ જુદું હોય. તો હવે આ ચાર પાંચ વસ્તુને તમારે ભેગી કરવી તો પરસેવો વળી જાય છે, ક્યાંથી ક્યાં જવું પડે. પણ તમે જ્યારે તમારા બાળકને શાળામાં નામ દાખલ કરો ત્યારે આ ખાસ ધ્યાન રાખવા જેવી વાત છે. જો એટલું તમે બરોબર રાખશો ધ્યાન, તો જ્યારે ભવિષ્યમાં બાળક આપણું મોટું થશે, ગમે એટલું ભણશે, ત્યારે એને આ નામ બાબતમાં કાંઈ પ્રશ્ન નહીં થાય. આ મારા અનુભવનો તજુબો છે કે ઘણા બધા બાળકો ત્યાર પછી દસમા ધોરણમાં જાય, બારમામાં જાય, કોલેજમાં જાય, ત્યારે એમ કે સાહેબ અમારે હવે અટકમાં નહીં પણ આ જાતિમાં અમારે આ લખવું છે. તો સરકારે જે નક્કી કરેલી જાતિનું જે આવે છે એ જ પ્રમાણે તમે જાતિ લખાવો. એક દાખલો તમને દઉં કે ખાલી તળપદા કોળી એમ નહીં, હિન્દુ તળપદા કોળી તમે લખો, હિન્દુ રામાનંદી સાધુ લખો, બાવા વૈરાગી લખો. આમ તમે જ્યારે જાતિ લખો છો ત્યારે વ્યવસ્થિત જાતિ લખો. આ વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો અને આવી રીતના તમે બરોબર ધ્યાન રાખ્યું હશે તો ભવિષ્યમાં તમને આ નામ બાબતનો કોઈ દિવસ પ્રોબ્લેમ થશે નહીં.
હવે જ્યારે તમે પહેલા ધોરણમાં બાળકનું નામ ચડાવી દીધું છે, શાળામાં બાળકને જવાનું ચાલુ થઈ ગયું છે, તો પહેલા દિવસે બાળક જ્યારે નિશાળે જાય ત્યારે તો એ આનંદથી જાય એવું વાતાવરણ ઊભું કરજો. સાંજે પાંચ વાગે પરત આવે ત્યારે એની એક્ટિવિટી ઉપર બરોબર ધ્યાન રાખજો. આ આખો દિવસ સ્કૂલે જો ઘણી વખત એવું બનશે કે એને બપોરે સુવાની ટેવ હોય, અગિયારથી પાંચની નિશાળ હોય, બાળક શાળાએ જાય છે, પાંચ વર્ષનું છ વર્ષનું બાળક છે, એને ખાધા પછી ઊંઘ આવતી હોય, બપોરે એકાદ કલાક સૂઈ જતું હોય, તો શું કરવું? તો એને ધીમે ધીમે ટેવ પાડવી પડશે. તમારે તો તમારા એના શિક્ષક સાથે ચર્ચા કરવી પડશે કે ભાઈ રિસેસમાં મારું બાળક અડધી કલાક મારા ઘરે વધારે રોકાશે અને અમે પાછા એને મૂકી જાશું. આનંદથી તમે એને એવી રીતના ધીમે ધીમે ટેવ પાડશું, પછી એને એ ટેવ પડી જશે. હવે બીજું કે શાળામાં એ પ્રાર્થના જ્યારે બધા બાળકો બોલતા હશે ત્યારે બધાને પ્રાર્થના આવડતી હશે, એને નહીં આવડતી હોય ત્યારે બધાય સામું જોશે કે પણ સતત મહાવરો, સતત એના કાને શ્રવણ, એટલે એ બાળક નથી વાંચતા આવડતું છતાંય બે મહિનાની અંદર બધા બાળકોની સાથે પ્રાર્થના બોલવાનું ચાલુ કરી દેશે, ધૂન બોલવાનું ચાલુ કરી દેશે. ઘરેથી તમારે એને પ્રોત્સાહન આપવાનું છે કે બેટા શાળાની અંદર બધા બાળકો સાથે સંપીને રહેવાનું, કોઈ જાતની કાંઈ પ્રવૃત્તિ કરવાની નહીં ખરાબ. ઘણી વખત એવું બને કે તમે બાળકને પાટીમાં લખવાની પેન છે, બોલ પેન છે, કંપાસ છે, આવું જ્યારે તમે ન લઈ દીધું હોય ત્યારે તમારું બાળકને એમ થાય કે પેલા પાસે કંપાસ છે, મારી પાસે નથી, મારી પાસે બોલપેન નથી, તો એ થોડો પ્રયત્ન કોકના દફતરમાંથી લેવાનો કરશે કે લાવો એકાદી બોલપેન હું લઈ લઉં, એકાદી ચોપડી, એકાદી નોટ લઈ લઉં. હવે આ લીધા પછી તરત બીજા બીજા બાળકને ખબર નહીં પડે, પછી જ્યારે ઘરે જશે એનું દફતર જોશે ત્યારે બાળકને ખબર પડશે. હવે આપણું બાળક એ ઘરે આવશે, આપણે એને તમે બાજુમાં બેસો, વાત કરો, એનું દફતર જોવો, દફતરની અંદર આપણે જેટલી વસ્તુ લઈ દીધેલી હતી જો એનાથી વધારે વસ્તુ કાંઈ પણ નીકળે તો એને પ્રેમપૂર્વક તમે પૂછો, બેટા આ બોલપેન તારી પાસે ક્યાંથી આવી? આ નોટબુક તો આપણી બેટા નહોતી લીધી, કોની આવી ગઈ બેટા? તારા કીધે કોકને દફતરમાં આવી ગઈ હશે, તારી બાજુમાં કોણ બેઠું છે? તો એ બાળકને તમે જો એ રીતે પૂછશો તો બાળક કહેશે કે મેં બાજુવાળા છોકરાના દફતર ઉપર નોટ પડી હતી ને તો મેં લઈ લીધી હતી. ત્યારે તમારે ખાસ તકેદારી રાખવાની છે. આ પહેલો પ્રસંગ બાળકને બગડવાનો, કે જ્યારે આવી કોઈ જાતની પ્રવૃત્તિ આ બાળક કરે છે ત્યારે તમારે એને પ્રેમપૂર્વક પાછો વાળવો પડશે.
જો તમે પ્રોત્સાહન આપ્યું કે હા બેટા કાંઈ વાંધો નહીં, ભલે તે લઈ લીધી, તો તમારું બાળક શાળાએ જાશે, ભણતું હોય છે એ તો એની મગજ શક્તિ પ્રમાણે ભણશે, પણ આ પ્રવૃત્તિ ધીમે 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 એનામાં વધારે આવશે. એ શાળામાંથી કંઈક કંઈક વસ્તુ લેવાનો પ્રયત્ન કરશે. તો જ્યારે તમે તમારા બાળકને આવી રીતના પ્રેમપૂર્વક સાંભળશો તો એ બોલી જશે કે મમ્મી મેં ઓના દફતરમાંથી લીધું હતું, પપ્પા મેં આની. ઘણી વખત એવું બને કે કોઈ બાળક મોટો એની બાજુમાં બેઠું હોય તો એ બાળક એને પાટીમાં લખવાની પેન નથી તો આપે, પણ એ આપણે જાણવું જરૂરી છે કે ભાઈ બાળક પાસે આ પાટીમાં લખવાની પેન આપણે નહોતી લઈ દીધી તો ક્યાંથી આવી? બીજા દિવસથી આપણે બાળકને શાળામાં શું શું જોઈ શકીએ એ એના વર્ગ શિક્ષક સાથે ચર્ચા કરીને એ વસ્તુ એને પૂરી પાડવાની. હવે ઘણી વખત બહેનો આપણી આર્થિક પરિસ્થિતિ એવી હોય તો આપણે બધી વસ્તુ નથી લઈ શકતા, તો એ તમારી જે કાંઈ સમસ્યા છે એના વર્ગ શિક્ષક સાથે શેર કરો કે ટીચર આ હું બે દિવસ પછી એને નોટ લઈ દઈશ અને ત્યાં બે દિવસ તમે ચલાવો, તો ટીચર એને ધ્યાન રાખશે કે હાલો ભાઈ આ બાળકને અત્યારે નોટમાં નથી કાંઈ કરવાનું. હવે આટલું આપણે એની તકેદારી રાખ્યા પછી હવે એના શિક્ષણની જે આપણે વાત કરવાની છે એ ખાસ મહત્વની છે, પાયો છે, ફાઉન્ડેશન. બાળકનો પાયો જેટલો મજબૂત હશે, આપણે એમ માની લઈ કે બાળક છ વર્ષનું થઈ ગયું છે, પહેલા ધોરણમાં પ્રવેશ માટે લાયક થઈ ગયું છે, શરીર એનું સરસ મજાનું સશક્ત છે, એના મગજનો વિકાસ બરોબર થયેલો છે અને એનામાં જોમ અને જુસ્સો અને ભણવા જવાની ધગસ અને શોખ આ બધું જ્યારે બાળકમાં ભેગું થાય ત્યારે બાળક પહેલા ધોરણમાં પ્રવેશ કરશે. પ્રવેશ કર્યા પછી એના રૂમમાં બેસશે અને આપણે એને ભણાવવાની જે કાંઈ વાત છે એ ચાલુ થશે. તો ત્યાં એના વર્ગ શિક્ષક એના નિયમ મુજબ બાળકને મૂળાક્ષર છે, એકડા છે, એકથી દસ એક છે. શરૂઆતમાં તો શાળાની અંદર બાળકોને ચિત્ર દ્વારા પ્રવૃત્તિ ખૂબ સરસ હવે તો કરાવે છે, ચિત્ર ઉપરથી બાળકને ખબર પડે. આજનું શિક્ષણ એટલું બધું સરસ થઈ ગયું છે કે નાના નાના બાળકોને એની અંદર રસ પડે. એના માટે સરકારશ્રી ઘણી બધી પ્રવૃત્તિઓ શાળાઓની અંદર કરાવે છે. ખાનગી સ્કૂલોમાંય કરાવે છે, સરકારી સ્કૂલોમાંય કરાવે છે. સરકારી સ્કૂલના શિક્ષકો ખૂબ સારા હોય છે. એટલે આ બધી પ્રવૃત્તિ શાળાની અંદર બહુ સરસ થાય છે. હવે આપણું બાળક કેટલું કેચઅપ કરે છે? આજે હું જે કાંઈ વાત કરું છું કોઈના વખાણ કરતો નથી, કોઈને હું બુરાઈ નથી કરતો, પણ અત્યારે જે શિક્ષણની પ્રથા છે ખૂબ સરસ છે. નવા નવા અભ્યાસક્રમ, નવા નવા પુસ્તકો, સારા સારા ઓલાએ તૈયાર કરેલા પુસ્તકો, બાળકોને ધ્યાનમાં રાખી બનાવેલા પુસ્તકો. અમે જ્યારે ભણતા ત્યારે ક ખ ગ ઘ અહીંયાથી ચાલુ થતું. અમારા સાહેબ અમને કકો શીખવાડતા, હવે આજે ફરી ગયું છે મન ગજ સરવ દબ કસ પડ તણ લટચક. હવે આવી રીતના ચાલુ. પણ એ એની પાછળના જે માણસે જે આ પુસ્તક બનાવ્યું હશે એને ખૂબ વિચાર કર્યો હશે. વચ્ચે અમારે પહેલાં ચોવીસ પગલાં આવતા, એ મનગજથી જ ચાલુ થતા. કાનો માતર વગરના શબ્દો બને મથી અને નથી. મ, ન અને ગ અને જ આ ચાર અક્ષરથી કાનો માતર વગરના શબ્દો બને અને શબ્દોને વળી પાછી લીટીમાં રૂપાંતર કરે. જો કેટલું બધું સરસ શિક્ષણ છે. અમે પહેલાં કક્કો પાકો કરતા, પછી બારકડી પાકી કરતા, બારકડી પાકી થયા પછી પાછા બોલતા અમે કન કા નો કા ખન ખા નો ખા, કને રસવાઈ કી, કને દીર્ઘઈ કી, કને રસવા વાળું કુ, કને ગગ. હવે એ એ આપણે હમણાં બાજુ મૂકી દીધું છે અને સીધું સરળ બાળકને જે વાંચી શકે એવી રીતની અત્યારની સરસ. જો તમારું બાળક શાળાએ ધ્યાન આપશે, થોડુંક થોડુંક તમે ઘરે એને ધ્યાન આપશો તો બાળક સરસ મજાનું તૈયાર થશે. એકી સાથે બાળકને બધું આવડી નથી જવાનું. ક્યારેક એવું બને કે દસ બાળકો બેઠા છે તો દસ બાળકોમાંથી પાંચ બે બાળકો એવા હશે કે જે વધારે કેચઅપ કરશે. અને મેં તમને આના આગલા એપિસોડમાં કીધું હતું કે ચિત્ર ચિત્ર ઉપરથી જે વસ્તુ બાળકના મગજમાં બેસે, હું તો ત્યાં સુધી કહું કે તમે એક ચિત્ર સિંહનું, કે બાળકે કોઈ દિવસ ચિત્ર જોયું નથી અને તમે સિંહનું ચિત્ર બતાવી અને એને તમે કાયમ એમ કહો આ સિંહનું ચિત્ર બતાવવાનું છે અને બોલવાનું એમ કે આ ગાય છે. રોજે તમે સિંહનું ચિત્ર બતાવો અને કહેવાનું કે આ ગાય છે, તો એ બાળક જ્યારે સિંહનું ચિત્ર જોશે ત્યારે ગાય જ કહેશે. તો હવે હું તમને એમ કહું કે મ છે, તો એ મનું ચિત્ર તમે જ્યારે એને બતાવીને કહેશો કે આ શું બેટા, તો કે મ. ખાલી મ જ બોલાવો, મરચાનો મ કે એવી રીતના નહીં, ખાલી મ બોલાવો, ગ બોલાવો, ચિત્ર બતાવો, લખેલું ચિત્ર બતાવો કે આ ગ છે. મેં તમને આગલા એપિસોડમાં કીધું હતું કે તમે તમારી દિવાલ ઉપર આ ચાર મૂળાક્ષરને તમે ગોઠવી રાખો અને રોજે પૂછો, રોજે પૂછો તો મારી ગેરંટી છે કે તમે તમારા બાળકને સાઠ દિવસની અંદર કમ્પ્લીટ વાંચતા આવડી જશે. શબ્દ ભંડોળ એનું વધતું જશે, કારણ કે મ, ન, ગ ને જ આ ચાર શબ્દો એને તૈયાર કરવા માટે ઓછામાં ઓછું પહેલી વખત યાદ રાખવા માટે આસાનીથી એને મગજમાં બેસી જશે. ગમે એ ચિત્ર જોશે, હું તમને ત્યાં સુધી કે બસમાં બેઠો હશે ક્યાંય હશે ને તો એ બોર્ડ વાંચતો હશે ને એમ કહેતો મ હશે એમ, ત્યારે તમે એને શાંતિથી સાંભળજો કે હા બેટા સાચું હો, એ જ મ છે, આપણે ઘરે જે લખેલો છે, તારી સ્કૂલમાં લખેલો છે, એ જ મ આપણે છે.
હવે મન ગજ એવા ચાર શબ્દો એને તૈયાર થઈ જાય એટલે એના ઉપરથી એની શાળાની અંદર એને શબ્દો લખાવશે, વંચાવશે. જો બાળકને શીખવા માટે પહેલા જોવાનું છે, દ્રશ્ય જોવાનું છે, પછી શ્રવણ કરશે, તમે જે બોલશો ને શ્રવણ કરશે, એ મનન કરશે, એટલે એના મગજની અંદર મ આમ બરોબર બેસી જશે. પછી તમે એને લખાવાનું શરૂ કરશો. પહેલેથી બાળકને કોઈ દિવસ તમે લખાવતા નહીં. બનશે એવું કે બાળક લખતા શીખી જશે પણ વાંચતા નહીં આવડે. આ મોટામાં મોટી સમસ્યા. હું સંગીતનું ઉદાહરણ દઉં કે હું હાર્મોનિયમ વગાડું, હું વગાડી શકું પણ હું હાર્મોનિયમની સાથે ગાઈ નથી શકતો. શા માટે? તો કે ભાઈ મેં હાર્મોનિયમની સાથે ગાવાનું ત્યારે ચાલુ કર્યું જ નહોતું. એમ તમે જ્યારે તમારા બાળકને પહેલેથી જ પાટીમાં લેસન નથી, ભાઈ લેસનની જરૂર નથી, એને ચિત્ર દેખાડ. એ ચિત્ર જોશે ને એટલે એ આપોઆપ એને મગજમાં બેસવા માંડશે કે આ મનું ચિત્ર છે, આ ઘનું ચિત્ર છે. ક્યારેક તમે બે ભેગા મૂકી દો એટલે એમ કે મગ, તમે ઘરમાંથી દેખાડો કે આ મગ, ત્રણ શબ્દો ભેગા થાય નમન, બતાવો નમન, કે ભાઈ નમન આમ થાય. એટલે બે વસ્તુ ખબર પડશે કે ભાઈ નમન આમ કરાય. તમે ઓલા મગ બતાવશો એટલે એને તરત ખબર પડશે કે આને મગ કહેવાય, એને ઓળખ થશે અને એને શબ્દ ભંડોળ વધશે. શબ્દ ભંડોળ, હજી વાક્યની વાત નથી કરતો, શબ્દ ભંડોળ વધશે. તરત એમ ગમે ત્યાં જોવે પછી તો એ મગને જોશે ને ત્યારે એના મગજની અંદર આ મગની આકૃતિ આવશે અને મ ગ એમ લખેલું જે છે એને દેખાશે, અને જેવું દેખાશે એવું એ વાંચવાનું ચાલુ કરશે. જેવું વાંચવાનું ચાલુ કરશે એટલે એના મગજની અંદર મનો વળાંક બરોબર બેસી જશે. અને પછી તમે એને એમ કહો કે આપણે હાલો આજ તો લખવું છે, એક મહિના સુધી કે બે મહિના સુધી લખવાની કાંઈ પ્રયોજન બાળકને કરાવાય નહીં, એને જોવા જ દ્યો, જેટલું જોશે. જોકે શાળાઓની અંદર બે મહિના સુધી એવી જ બધી પ્રવૃત્તિ કરાવે છે કે જે બાળકની એક્ટિવિટી વધારે છે, બાળકનું માઇન્ડની શક્તિ વધારે છે, એવી જ પ્રવૃત્તિ થાય છે, ખૂબ સરસ થાય છે, એટલી બધી સરસ થાય છે કે બાળક કેચઅપ કરી લેશે. હવે એ બરોબર મનગજને ઓળખતો થઈ ગયો, એના ઉપરથી એના શિક્ષકો છે એને શબ્દો બતાવશે, શબ્દ બતાવ્યા પછી એના ઉપરથી એનું વાક્ય બનાવશે. તરત જ એમ કે મ ગ ન જ મ, કારણ કે એને મ ગ ને ન એ બધા શબ્દો આવડે જ છે, એને બોલતા આવડે છે, પણ આપણે લાઈનમાં ગોઠવા, આપણે વ્યવસ્થિત લાઈનમાં ગોઠવા અને કીધું હવે વાંચ બેટા, ત્યારે વાંચશે, આમ વાંચશે જો મ ગ ન. હવે આમ જ્યારે વાંચે ત્યારે તમે જો વચ્ચે વચ્ચે ખાલી જગ્યા મૂકતો જાય બાળક. હવે એ ખાલી જગ્યા આપણે દૂર કરવાની છે, વાલી હોય કે શિક્ષક હોય, આ ખાલી જગ્યા આપણે જ્યારે દૂર કરવી ને ત્યારે ફટ દઈને મગન વાંચશે, એમાં થોડી થોડી એને વાર લાગશે. પેલા એ વિચારશે કે આ કયો અક્ષર છે, મૂળાક્ષર છે, પછી વાંચશે. તો જ્યારે એ સંપૂર્ણપણે મગન એમ વાંચી જાય એટલે તમારી મહેનત સાર્થક થઈ અને તમે જે મહેનત કરી રહ્યા છો યોગ્ય દિશામાં છે. પછી તમે ન માં લખશો તો એ ત્યારે ન મ એમ નહીં લખે, ત્યારે તરત જ એ નમ બોલી જશે. એના પાછું એના પછીનું એકાદું વાક્ય તમે લખો, આ ચાર મૂળાક્ષરમાંથી બનતું હોય એવું, એક પાનું ભરીને એવા એક પાનું ભરીને આવા શબ્દો બને. મનગજમાંથી આવા શબ્દો આપણે બનાવવા હોય તો એક પાનું ભરીને બને, અર્થ વગરના. આપણે અત્યારે અર્થની જરૂર નથી એને, અર્થ વગરના આપણે બનાવશું. મ ન, પછી મ ગ, મ જ, મ મ, ચાર બન્યા. તરત જ પછી પાછું આપણે ગ ને લેશું તો ગ જ, ગ મ, ગ ન, ગ ગ, બીજા ચાર બન્યા. મ ન ગ, ન ઉપરથી લેશું ન મ, ન જ, ન ગ, ન ન, એ લેજો બે વખત ન ન. જ ઉપરથી લો જ મ, જ ન, જ ગ, જ જ. હવે એકના ચાર શબ્દો બન્યા એટલે સોળ અક્ષર, સોળ શબ્દો બન્યા. હવે આપણે ત્રણ અક્ષર ઉપર જાવી કે જ મ ન, જ ગ ન, જ વ. તો આવી રીતના જ્યારે શબ્દો ભંડોળ બાળકનું વધે ત્યારે આપણું બાળક ધીમે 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 શબ્દનો સંગ્રહ કરે. શબ્દનો સંગ્રહ કરે એટલા શબ્દો આવડી જાય. ઓછામાં ઓછા સાઠથી સિત્તેર શબ્દો થાય, સિત્તેરથી એંસી શબ્દો થાય છે ખાલી મનોગજ ઉપરથી જ આડાઅવળા ગોઠવી ગોઠવીને. તો એટલા શબ્દો જ્યારે બાળકને આવડી જાય અને પછી તમે એને આગળ વધારો. આગળ વધારો એટલે શું કે હજી તમે એને લખાવાની કોઈ મહેનત નહીં કરતા, એને તમે વંચાવજો જ. આ વાંચવાનું એને તમારે ચાલુ રખાવાનું છે. એના વિશેના તમામ કાના માતર વગરના તમામ શબ્દો પરફેક્ટ વાંચી શકે. મગન, મન, જ, આમ એવી રીતના જ્યારે વાંચવાનું ચાલુ કરે એને વાંચવાની સ્પીડ આવશે, એને નિશાળમાં રસ વધશે કે લે મને તો આવડી ગયું.
ઘરે તમે શાબાશી આપજો બાળકને. શાળામાં તો શાબાશી મળતી જ હોય છે. જે બાળક સારું વાંચે એને પ્રોત્સાહન આપે છે, નથી વાંચતા એને સરસ મજાના તૈયાર કરે છે અને વાંચતા લખતા શીખવાડે શીખવાડે શીખવાડે. પણ પહેલાં ત્યારે આપણે વાંચવાની વાત છે. સૌથી પહેલું શ્રવણ, પછી વાંચન. આવી રીતના આપણે આજે બાળકને પહેલા ધોરણની અંદર જેવી રીતના આગળ વધવાની છે એની એક વાત આજે મેં તમને કીધી છે અને આનો પ્રતિભાવ મને સારો મળશે તો આના પછી બાળકને કેવી રીતના આગળ વધવું એના વિશે આપ સૌને હું મારા વિડીયો થકી રજૂ કરીશ. આપ સૌ મને સારો સહકાર આપો છો એ બદલ આપ સૌનો ધન્યવાદ. જય સિયારામ.